અમદાવાદ શહેરમાં આવેલ ઓડો વિસ્તારમાં જે સરકારી સ્કૂલ આવેલી છે જે કરસનગર સરકારી શાળા નંબર એક અને બે અને હિન્દી સરકારી શાળા નંબર એકમાં ભણતા અંદાજે પચીસોથી ત્રણ હજાર વિદ્યાર્થીઓ જે જીવના જોખમે અભ્યાસ કરી રહ્યા છે ત્યાં પુષ્કળ સમાજમાં ગંદકી દેખાઈ આવેલ છે અને ત્યાં રમતગમતના જે સાધનો છે તે પણ ભંગારમાં એક ઓયડીની અંદર બંધ કરી દેવામાં આવેલ છે અને ત્યાં વિદ્યાર્થીઓને પીવાના પાણીની જે નળ એટલે કે ચકલીઓ લગાવવામાં આવેલ હતી તે પણ તૂટેલી જોવા મળી રહેલ છે તો તમે જોઈ રહ્યા છો કે આ નાના બાળકો કેવી ગંદકીમાં પણ જે સરકાર તરફથી મધ્ય ભોજન આપવામાં આવે છે તે કેવી જગ્યામાં બેસીને જમશે એ જગ્યાની પણ તમે હાલત જોઈ રહ્યા છો ત્યાંના આચાર્યશ્રીનો કોન્ટેક કરતાં એ પણ મરી આવેલ નથી અને ત્યાંના સાહેબોએ પણ એમ જણાવેલ કે અમે ચાર વાગે ભરાવી દઈએ છીએ પણ કોઈ આવતું નથી ત્યાંના સ્થાનિકોનું કહેવું છે કે અવારનવાર કોર્પોરેટરોને બધાને ફરિયાદ કરવા છતાં અહીંયા કોઈ પણ જાતની સાફ સફાઈ થતી નથી કોઈ કે સીસીટીવી કૂટેજ નથી કે કોઈ પણ જાતનો કોઈ ત્યાં જમાદાર પણ નથી કોઈ સફાઈ કામદાર પણ નથી અને સૂત્રોના જણાવ્યા મુજબ એવા સમાચાર મળ્યા છે કે થોડાક સમય પહેલાં કોઈ બાળકીનું અહીંયા મોઢું દબાઈને અપહરણ કરવામાં આવેલ હતું પરંતુ સદનફી એ બાળકી બૂમો કરતા એ વ્યક્તિ પકડાઈ ગયેલ અને ત્યાં એને બહુ મારવામાં માર આવેલ હતો તો હવે જોવાનું એ છે કે આ સ્કૂલ ઉપર કાયદેસરની કાર્યવાહી ક્યારે થશે